સરીગામ ગ્રામ પંચાયત વિસ્તારમાં બિલ્ડરોએ હદ વટાવી નાખી છે. સરીગામ પન્ના વિહાર બિલ્ડીંગના ખાળ કૂવાનું પ્રદૂષિત પાણી રાશિ ફાર્મમાં ઉભરતા રોગચાળો ફાટી જવાની દહેશત ઊભી થઈ છે. ઉમરગામ તાલુકાના સરીગામના રાજેશ ભગવાન રાઠોડ દ્વારા સંચાલિત રાશિ ફાર્મ નજીક પન્ના વિહાર નામની બિલ્ડિંગ આવેલી છે. આ બિલ્ડિંગના ફ્લેટોનું ગંદુ અને પ્રદૂષિત ખાળ કૂવાનું પાણી રાશિ ફાર્મની જમીનમાં આવી જતા ભર ઉનાળે તળાવ છલકાયું હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. આ વિસ્તારમાં કોલેરા જેવા રોગોનો રોગચાળો ફાટી જવાની દહેશત ઊભી થવાની સાથે અસહ્ય ગરમીના કારણે ભારે દુર્ગંધ ફેલાઈ રહી છે, જેથી ત્યાં વસવાટ કરતા પરિવારોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ઘટના અંગે પન્ના વિહાર બિલ્ડિંગના માલિકોને અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, છતાં કોઈ નિકાલ આવ્યો નથી. આ બાબતે જિલ્લા અને તાલુકા વિકાસ અધિકારી, આરોગ્ય ખાતા વલસાડ, સરીગામ તલાટી કમ મંત્રી, મામલતદાર ઉમરગામ સહિત ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુધી લેખિત રજૂઆત કરવામાં આવી છે અને તાત્કાલિક આ સમસ્યાનું નિરાકરણ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
મારું નામ રાજેશ ભગવાન રાઠોડ. હું ઉમરગામ તાલુકા સરીગામ ગામમાં રહું છું. આ માયાવંશી ફળિયું છે, મારું ઘર છે અને મારું આ ફાર્મ છે. અહીંયા પન્ના વિહાર બિલ્ડિંગ આવેલી છે. એમના જે બિલ્ડરોનું નામ છે રમેશ જૈન, કમલેશ શાહ, અશ્વિન શાહ. એમને મેં વારંવાર રજૂઆત કરતા આવેલ છે કે ભાઈ, તમારું ડ્રેનેજનું પાણી મારી વાડીમાં આવે છે, મારા ફાર્મમાં આવે છે, મારી બધી કલમોનું નુકસાન થયું છે. અને એ વારંવાર રજૂઆત કરતાં બી એમનું પાણી એ લોકો બંધ નથી કરતા. એ લોકો પાસે કોઈ ડ્રેનેજ લાઇન નથી. 10 માળના ટાવરનું પરમિશન લઈને એ લોકો બિલ્ડિંગ ઊભી કરેલી છે. રજૂઆત કરે તો એવું કહેવામાં આવે છે કે અમે રમણભાઈને રજૂઆત કરશું, આમ કરશું, તેમ કર. હું બી બીજેપી કાર્યકર્તા છું. રમણભાઈ, મને તકલીફ મને છે, હવે મારે કોને રજૂઆત કરવાની? તો બી મેં બધાને લેખિતમાં રજૂઆત કરેલ છે. ટીડીઓને કરી છે, ડીડીઓને કરી છે, કલેક્ટર સાહેબને કરી છે, ગાંધીનગર ભૂપેન્દ્ર પટેલ શ્રી સાહેબને કરી છે, આરોગ્યમાં કરી છે, બધાને કરી છે. પણ હજુ બી આ અહીંયા કોલેરા ફાટી નીકળે એવું ગંદકી છે. બધું ટોટલ ડ્રેનેજનું પાણી મારા ફાર્મ અને મારા ઘરની બાજુમાં આવી રહ્યું છે. એટલે અહીંયા કંઈ બીમારી ફાટી નીકળે તેવો માહોલ બની ગયો છે. અને એમને રજૂઆત કરતાં એ લોકો કોઈ કાન પર લેતા નથી. એટલે મારે હવે હાઈકોર્ટ સુધી જવા પડે તેવી મારી પોઝિશન આવી ગઈ છે. એટલે સાહેબ, આ બધાને આ જાણ કરું છું કે સાહેબ, એને વહેલી તકે બંધ કરાવે. બીમારીનું આ ઘર ચાલુ થઈ ગયું છે અહીંયા. અત્યારે મારી ટીડીઓને બી રજૂઆત થઈ, વાત થઈ. ટીડીઓ સાહેબે કીધું કે હું અત્યારે એના પર એક્શન લેવડાવું છું. ડીડીઓ સાહેબને મેં રજૂઆત કરી. ડીડીઓ સાહેબે પ્રાંત સાહેબને ઓર્ડર કરવા માટે કીધું છે. અત્યારે જ હું ટીમ મોકલાવું છું ત્યાં. પણ મારું કહેવાનું એટલું જ છે કે સાહેબ, આ અહીંયા આવીને એકવાર વિઝિટ કરો, કારણ કે અહીંયા બીમારી ફાટી નીકળશે તો આખો માહ્યાવંશી મોહલ્લો છે, અમે એસસી છે અને આ અહીંયા આ ઉજળિયાત લોક, આ શાહ લોકનું જે ડ્રેનેજનું પાણી ટોટલ એ લોકોની પાસે કોઈ સુવિધા નથી ને અમારા અહીંયા ફાર્મમાં આવે છે.
પન્ના વિહારમાં કેટલા?
પન્ના વિહારમાં 94 ફ્લેટો છે. અને બીજું કે એ લોકોએ રેસિડેન્સમાં કોમર્શિયલ બનાવેલા છે, જે ફ્લેટોને દુકાન બનાવીને શોરૂમ બનાવેલા છે ને પંચાયતના અંદર બે દુકાન વચ્ચે એક ઘરવેરાની પાવતી ફાળવામાં આવે છે. એની જે બહારની જે સીડી છે એ બી અનલીગલી પ્લાનમાં નથી, પ્લસ એના નીચેના દુકાનો બી બે ત્રણ પ્લાનમાં નથી.
અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Sarigam.